દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. વડોદરા શહેરમાં સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં ફરિયાદી જણાવી રહ્યા છે કે મારો દીકરો દુબઈ ગયો હતો નોકરી માટે, ત્યાંથી એજન્ટ દ્વારા એને હોંગકોંગ મોકલવામાં આવ્યું હતું. છેલ્લા 6 મહિનાથી સંપર્કમાં નથી, ફક્ત ઇન્સ્ટાગ્રામ પર સંપર્ક કરવામાં આવે છે. એમને ફરિયાદ નોંધાઈ છે કે મારા છોકરાનું અપહરણ કરવામાં આવ્યું છે. વડોદરા શહેર પોલીસ દ્વારા આ કેસ ક્રાઇમ બ્રાન્ચમાં સોંપવામાં આવ્યું છે. Crime reporter Hanif Memon.
ગઈકાલે અરજદાર નાગરભાઈ રાણપરા છે, તેણે સમા પોલીસ સ્ટેશનમાં એક એપ્લિકેશન આપેલી છે કે પોતાનો દીકરો તુષાર છે એ એપ્રિલ 2024માં દુબઈ ગયા હતા અને અહીંયાથી વેદ અને કુશાંગ વડોદરાના રહેવાસી છે, તેના દ્વારા દુબઈ મોકલવામાં આવેલો હતો અને ત્યાં નોકરી કરશે એવું જણાવીને દુબઈ મોકલાયો હતો. અને ગઈ સપ્ટેમ્બર 2024માં આ તુષાર છે તેને ત્યાંના દુબઈના અભિષેક કુમાર છે કોઈ એજન્ટ, એના દ્વારા હોંગકોંગ મોકલાયેલો છે અને પોતાના દીકરા તુષાર સાથે છેલ્લા 6 મહિનાથી કોઈ વિડીયો કોલ કે વાતચીત નથી થઈ, ફક્ત ઇન્સ્ટાગ્રામ ઉપર વોઇસ મેસેજ દ્વારા વાતચીત થાય છે. અને અરજદારનો આક્ષેપ છે પોતાના દીકરાને કોઈ બંધક બનાવ્યો અથવા તો શોષણ થતું હોય તેવો આક્ષેપ કરેલો હોય, જે બાબતે પીઆઈ શ્રી કોડિયાતર સમા પોલીસ સ્ટેશન એની તપાસ કરે છે અને આ બાબતને ગંભીરતા ધ્યાને લઈ અને જેસીપી સાહેબ તરફથી આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને પોતાના તમામ ટેકનિકલ સોર્સિસથી જે તુષાર છે અરજદારના દીકરાનો, તેનો સંપર્ક કરવા કાર્યવાહી કરવામાં આવે છે.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.